બનાસકાંઠા જિલ્લામાં કાંકરી તાલુકાના આકુલી ક્ષેત્રવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મહિલા સરપંચ તરીકે મેનાબેન દેસાઈએ પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી નોંધાવી કાંકરી તાલુકામાં વિભાજિત થયેલ ગ્રામ પંચાયત અને ખાલી પડેલ વોર્ડની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે જેમાં કાંકરી તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીમાં લોકોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે ત્યારે કાંકરી તાલુકાના આકુલી ક્ષેત્રવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં દેસાઈ વેસ દેસાઈ વચ્ચે કાંટાની ટક્કર જેવો જંગ જોવા મળ્યો છે ત્યારે હવે કાંકરે તાલુકા ભાજપ મંત્રી તરીકે સતત સેવા આપી હતી અને માલધારી સેલ ભાજપ કિસાન તાલુકા પંચાયત કચેરી ખાતે ચૂંટણી અધિકારી જે એસ ઠાકોરને પોતાનું ઉમેદવારી પત્ર ભરી રજૂ કર્યું હતું જેમાં એમના ટેકેદારો તેમજ સાત વોર્ડના સભ્યો અને ડમી સરપંચ તરીકે ફોર્મ દેસાઈ કિંજલબેન રાજાભાઈ વોર્ડ નંબર એક ડાભાની તેજા વસ્તાભાઈ બીજા વોર્ડમાં જબુબેન ઈશ્વરભાઈ દેસાઈ ત્રીજા વોર્ડમાં દેસાઈ પરેશ પીરાભાઈ અને દેસાઈ કેસરભાઈ ધૂળાભાઈ ચોથા વોર્ડમાં દેસાઈ હેતલબેન મેઘરાજભાઈ વોર્ડ નંબર પાંચ દેસાઈ બીજાબેન ભગવાનભાઈ વોર્ડ નંબર છ પઢાર રેખાબેન ભરતભાઈ વોર્ડ નંબર સાત દેસાઈ માલાભાઈ ખેતાભાઈ વોર્ડ નંબર આઠ એસટી સીટ ખાલી રહેવા પામી છે જેમાં અઢારે આલમના લોકો ઉપસ્થિત રહ્યા હતા જેમાં ઉમેદવાર સરપંચ પતિ રાજાભાઈ નારાયણભાઈએ દરેક મતદારો ગ્રામજનો અને તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો અને પોતે જીતની આશા વ્યક્ત કરી બીરો રિપોર્ટ રામજીભાઈ પરે આદગોલી મહારાજવાસ ગ્રામ પંચાયત પ્રતિ અલગ પડેલી નવીન વિભાજિત ક્ષેત્રવાસ ગ્રામ પંચાયતમાં જે ગામના લોકોએ પ્રથમ ગ્રામ પંચાયતની અંદર મારા પત્નીની સરપંચ ઉમેદવાર તરીકે પસંદગી કરી છે તેમાં ગામ લોકોના સાથ સહકારથી આજે હું તાલુકા પંચાયત કચેરીએ અમારું પત્ર રજૂ કરવા માટે મારા પત્ની નાનાબેન દેસાઈ સાથે તથા ગામ લોકોના ટેકેદારો સાથે અમે અમારું પત્ર રજૂ કરવા આવેલ છે તેમાં અત્યારે હું આપણા તાલુકા પંચાયતના અધિકારીઓ સરકારના તંત્રનો અને પત્રકાર મિત્રોનો અન્ય બધા ગામ લોકોનો બધા તમામ સ્નેહી સંબંધીઓનો આજથી હું આભાર વ્યક્ત કરું છું અને મારી જે જીતવા માટેની ખૂબ સારી આશા વ્યક્ત કરું છું એવી પ્રાર્થના છે